નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરી કરેલ મોબાઈલ ફોન સાથે આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત વડોદરા સિટી બસ સ્ટેન્ડથી બસમાં બેસવા જતા પેસેન્જરના ખિસ્સામાંથી ચોરીમાં ગયેલ રિયલમી મોબાઈલ ફોન સાથે આરોપીને પકડી પાડી ચોરીનો અનડિટેક ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ અવેશ ઉર્ફે સન્ની અમીનભાઈ મેમણ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી કુલ 12,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.